છે. એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે. બસ, મને એમનાથી જ મતલબ છે.
અરે ઓહો હો હો બાપુ, તમે હદ કરી હો. તમે પહેલાં આ બાપુના ફોટા જુઓ, તમે આ બાપુના ફોટા જુઓ, પછી હું આગળ તમને કહું. તો આપણે વાત કરીએ તો એક છોકરી જોડે તમે જે આગળ બાપુને જોયા, એ બાપુએ ફ્રોડ કર્યો છે, સૌથી મોટો ફ્રોડ કર્યો છે. અને આપણે વાત કરીએ તો છોકરીનું નામ છે હિમાની પટેલ અને જે સાધુ છે તેનું નામ છે ગોવિંદગીરી. ગોવિંદગીરી રાજસ્થાનનો છે એવું જાણવા મળી રહ્યું છે અને જૂનાગઢના જૂના અખાડાનો એ સાધુ છે. અને એમાંય મિત્રો, હિમાની પટેલ સાથે એવું કર્યું છે ને કે ન પૂછો વાત. મિત્રો, આપણે એકડે એકથી વાત કરીએ તો હિમાની પટેલ અને ગોવિંદગીરી બંને એકબીજાને રિલેશનશીપ ચાલુ થઈ ગઈ હતી અને એ પણ 6થી 7 મહિના ચાલી. અને મિત્રો, એમાંય ગોવિંદગીરી જે